આજ તો બકડિયું ઉટકવામાં વાળો સડી ગયો તો ઓ ભાઈ. પાછું તો બકડિયું મારા જેટલું મોટું હતું. આ દૂધ પાકનો પ્રોગ્રામ કરવાનો છે એટલે બકડિયું તો ઉટકવું જ પડે. જો દૂધ ભરવાનું કે નહીં મસ્તીનું ધોઈ નાખ્યું. બકડિયું ધોઈ તો નાખ્યું પણ આ આપણાથી માન માન ઉપડતું તું ઓ ભાઈ. આ દૂધ પાક તો આપણે મોંઘો પડવાનો હોય એવું લાગે. જો મસ્તીનું સાફ કરી નાખ્યું હો. હવે દૂધ આવે એટલી વાસે. પછી તો હાંજ પડી ત્યાં મામા દૂધ લઈને આવી ગયા તા. માણીંગો ને બકડિયું તો બાપાએ પહેલેથી જ તૈયાર કરી દીધું તું. ને પછી આપણે નાખી દીધું બકડિયામાં દૂધ. દૂધ નાખીને આપણે તવીથો પણ હાથમાં લઈ લીધો તો. પછી આપણે દૂધ પાક હલાવતા હતા ને મામાએ થોડાક ચોખા પણ દૂધમાં નાખી દીધા. તમને દૂધ પાક ભાવે કે નહીં કમેન્ટ કરીને કહેજો હો. અમારે તો આ બાજુ શિયાળો આવે ને દૂધ પાકની ફૂલ સીઝન ચાલુ થઈ જાય. દૂધ પાક આપણે જ બનાવવાના, બાપા બનાવવાના છે હો ભાઈ. પછી તો આપણે તવીથો પકડાવી દીધો બાપાને. પછી તો તવીથો આપી દીધો બાપાને. ને આપણે થોડીક રોટલી વળવા લાગવાની હતી મમ્મીને, એટલે આપણે બેહી ગયા રોટલી વળવા. મમ્મીને થોડીક મદદ થઈ જાય ને એટલે આપણે થોડીક રોટલી વળવા લાગીએ. રોટલી વળાઈ ગઈ ને પછી આપણે થોડાક મરચા પણ તળી નાખવાના હતા. દૂધ પાક ભેગા મરચા તો ખાવા પડે ને, એટલે આપણી મરચાની પણ થાળી ભરી લીધી. બધું રેડી થયું ને એટલે દૂધ પાકે બસ પાકવા જેવો હતો. પછી મામાએ દીધી તે એટલી ખાંડ પણ આપણે દૂધ પાકમાં નાખી દીધી. પછી તો હારી ઘડી પાકવા દીધો ને આપણું દૂધ પાક બનીને કમ્પ્લીટ થઈ ગયો હો ભાઈ. બકડ્યું પણ મામાએ ઉતારી લીધું તું. ને પછી તો આપણે બેહી ગયા ખાવા. જો આજે ખાવામાં દૂધ પાક, રોટલી, મરચા અને સૂકી ભાજી હો. આજે તો મોજે મોજ. તો હું દૂધ પાક ખાઈ લઉં ને ત્યાં તમે વિડીયોને લાઈક કરી દો હાલો. અને આવો જ મિની બ્લોગ જોવા માટે તમે અમારા અકાઉન્ટને ફોલો કરી દો. Bye bye, take take.